કોંગ્રેસના ધારાસભ્ય ચિરાગ પટેલ કે જેમણે રાજીનામું આપ્યું છે, આજ મુદ્દાઓ ઉપર આપણી સાથે વાત કરીશું કોંગ્રેસના પ્રવક્તા હેમાંગ રાવલ સાથે. હેમાંગભાઈ, શું કહેશો, એક બાદ એક રાજીનામાનો દોર જાણે શરૂ થઈ ગયો હોય, આ વખતે કોંગ્રેસનો વારો, કોંગ્રેસ તૂટી રહી છે?
જો આમ એમ તો કહી ના શકાય કોંગ્રેસ તૂટી રહી છે, પરંતુ <clears throat> બિલકુલ એક કાર્યકર્તા તરીકે અમને દુઃખ થાય કે જે નેતા ઉપર વિશ્વાસ કરીને પાર્ટીએ ટિકિટ આપી હતી એ એક નાના કારણોસર, એટલે કે પોતાના કોન્ટ્રાક્ટને અથવા પોતાના ધંધાકીય કારણોસર ભાજપના સામ દામ દંડ ભેદની નીતિની અંદર આવી જાય અને આ પ્રમાણે રાજીનામું આપે તો એ સૌપ્રથમ તો એક કાર્યકર્તા તરીકે મારા માટે ખૂબ જ દુઃખદ બાબત છે. પણ જે ખંભાતની જનતા છે કે જેમણે મેન્ડેટ આપ્યો, આટલા વિરોધી વાતાવરણમાં આમ આદમી પાર્ટી ભારતીય જનતા પાર્ટીની બી ટીમ તરીકે કામ કરતી હોય અને આવા વાતાવરણની અંદર 30-30 વર્ષ પછી ખંભાતની અંદર જ્યારે કોંગ્રેસ પક્ષના વિધાનસભ્યને વિધાનસભામાં બેસવા માટે થઈને જ્યારે મતથી એમને ચૂંટાયા હોય તો સૌથી પહેલો દ્રોહ એમણે કર્યો છે તો એ ખંભાતની પ્રજાનો દ્રોહ કર્યો છે, બીજા નંબરે લોકશાહીનો દ્રોહ કર્યો છે અને ત્રીજા નંબરે પાર્ટીનો દ્રોહ કર્યો છે. પાર્ટી તો એક જે છે ને એ કહેવત છે કે ઓટલો છે, ઓટલાનું કોઈ દિવસ નખો જ ના જાય. પાર્ટી જે છે ને એ તો મહાન છે, સંસ્થા મહાન છે, વ્યક્તિ મહાન નથી. પાર્ટીમાં વ્યક્તિઓ આવતા જતા રહે છે. આવી રીતે એકાદ વ્યક્તિઓના જવાથી કોઈ ફરક પડવાનો નથી, પરંતુ જે કોંગ્રેસની વિચારધારાને વરેલા નેતાઓ છે એ નેતાઓ જે છે એ આજે અમારી પાર્ટીમાં છે અને અમારા માટે ગૌરવપૂર્ણ બાબત છે.
નવા યુવા કાર્યકરોને જોડવાની વાત થઈ, પરંતુ જે અત્યારે છે એ લોકો જ પક્ષ તરફથી ક્યાંક નારાજ જોવા મળી રહ્યા છે. એવું નથી લાગતું કે પહેલા એ લોકોની નારાજગીઓ દૂર કરવી જોઈએ?
બિલકુલ, જો અમારી કોંગ્રેસની અંદર છે ને સંપૂર્ણ લોકશાહી છે અને લોકશાહીની અંદર કોઈ પણ પ્રશ્ન અમે નારાજગી, અમારા જ હમણાં બળદેવજીએ કીધું કે ધારાસભ્યો અમને ચિઠ્ઠી આપી જતા હતા કે ભાઈ ભાજપના ધારાસભ્યોનો કોઈ પ્રશ્ન રજૂ કરવો હોય તો એ પોતે કરી નહોતા શકતા, એટલા પ્રકારની સરમુખત્યારશાહી ભાજપમાં છે. અમારા ત્યાં એ લોકશાહી છે, અમે પ્રજાના પ્રશ્નો માટે લડીએ છીએ. કદાચ ઇન્ટરનલ, હું એવું નથી કહેતો કે અમારા ત્યાં બધું સમૂહસૂત્રું છે, પણ ઇન્ટરનલ નાના મોટા પ્રશ્નો હોય તો એ પ્રશ્નો વાતચીતના માધ્યમથી અને નેતાઓની મુસદ્દીગીરીથી સોલ્વ પણ થઈ જાય છે અને અમે એક થઈને આગળની ચૂંટણી લડવાના છીએ અને પ્રજાકીય કામો કરવાના છીએ.
આભાર હેમાંગભાઈ આપનો. તો આ હતા હેમાંગ રાવલ, જેમનું કહેવું છે કે એક બે નેતાઓના જવાથી કોંગ્રેસને ફરક નથી પડવાનો, પરંતુ તેની સાથે જ જો વાત કરીએ તો કોંગ્રેસ છે તે આગામી દિવસોમાં ચોક્કસ રણનીતિ ઘડીને પ્રજાની વચ્ચે જશે અને સાથે જ લોકોના જે કામ છે, પ્રશ્નો છે તેનું નિરાકરણ લાવશે. કેમેરામેન નિકુંજ સાથે રીમા દોશી, Gujarat first, Ahmedabad.